deesa તાલુકાના સરપંચને બદનામ કરવાનું ષડયંત્ર રચાયું. deesa તાલુકાના સરપંચ પતિ ખેમચંદ્રભાઈ પરમારને બદનામ કરવાનો વિડીયો વાયરલ કર્યો. આ ઘટનાની હકીકત એવી છે કે deesa ખાતે રહેતા રાજેશભાઈ સોની સાથે હાથ ઉછીના રૂપિયા આપેલ હતા. તે રકમ પરત લેવા માટે રાજેશ સોનીને ટેલિફોનિક કોલ કરતા રાજેશે ફોન ન ઉપાડતા તેઓ રાજેશ સોની સ્પા ચલાવતા હોવાથી તેઓ આ સ્પા સંચાલક અલ્પેશ માળી જોડે ટેલિફોનિક કોલ કરતા કોલ ન ઉપાડતા તેમની સાથે આવેલ લાલાભાઈ માળીના મોબાઈલથી અલ્પેશ માળીને કોલ કરતા અલ્પેશ માળીએ કોલ રિસીવ કર્યો. તે સમયે ફરિયાદી અલ્પેશ માળીને કોલ કરીને નીચે બોલાવતા અલ્પેશ માળી નીચે આવવાની સ્પષ્ટ ના પાડતા તેઓ તેમની સ્પાની ઓફિસ પર ગયા હતા. તે સમયે હિસાબની લેવડદેવડ બાબતે વાત થયેલ અને કહેલ કે દિવાળીનો વાયદો હોવા છતાં પૈસા માટે કરેલ કેટલાય દિવસથી ફોન ઉપાડતો ન હોવાથી રકમ આપતી વખતે વચ્ચે રહેલા લાલા માળીએ અલ્પેશને કહેલ કે ભાઈ, મેં તમને જે રૂપિયા આપ્યા હતા એ હવે પરત આપી દો. અને અલ્પેશ અને લાલા માળી તથા ખેમચંદ્ર માળી સાથે બોલાચાલી થતા અંદર બેઠેલ બે યુવતીઓ બહાર આવી ગઈ હતી અને વચ્ચે પડતા તેઓ ડરના મારે ત્યાંથી ભાગી ગયા હતા. ત્યારે સ્પા સંચાલક દ્વારા તેઓને લીધેલ રકમ પરત ન આપવાની ના પાડે તે માટે બદનામ કરવા માટે તેમનો સીસીટીવી વિડીયો વાયરલ કર્યો હતો. સબંધ ભારત ન્યૂઝ ચેનલ આ વિડીયોની પુષ્ટિ કરતું નથી. સોશિયલ મીડિયા દ્વારા પણ તેમને બદનામ કરવા માટે ઘડાયું હતું. ત્યારે તેમની પાસે કોલ રેકોર્ડિંગ અને આધાર પુરાવા હોવાથી તેઓ દક્ષિણ પોલીસ સ્ટેશન ખાતે જઈ પોતાની ફરિયાદ અરજી મારફતે લખાવી હતી.
હેલો.
અલા ભાઈ, તું મારા ફોન કેમ નહીં ઉપાડતો?
ફોન મારે કોમ હોય તો ના ઉપડે મારા ભાઈ.
અરે પણ ફોન તો ઉપાડે કે ના ઉપાડે?
નવરો
કે ફોન ઉપાડે કે ના ઉપાડે?
અરે હું નવરો હોઉં તો ફોન ના ઉપાડો મારે કોમ.
અરે નવરાવ તો એમ નહીં પણ ભાઈ તારે શું કે એમ નહીં, અમે લાલોભાઈ નીચે ઊભા, તું નીચે આવ ભાઈ.
હમ. હા તો શું કરું નેચે કામ હોય તો.
નીચે આવ ને, પણ લાલોભાઈ હું અહીંયા નીચે ઊભા, તું નીચે આવ ને, વાર્તા પછી નીચે અમારા પૈસા હાલ, બીજી વાત છોડે તું.
અરે ભાઈ તું આટલી ગરમી ના કર, તારે એવું હોય તો ઉપર આવી જા.
ઉપર મારે નથી આવ, ઉપર મારે નહીં, તું નીચે આવી જાય ને, મારા પૈસા જે હાલ દે, હું તે ચેક પણ ચેક નાખી દઈશ, પછી મને કહેતો નહીં. આ તો માળીનો છોકરો છે ને એટલે હું તમને કહેતો નહીં, સમજી લો તમે.
હા વાંધો નહીં, હું નેચે નહીં આવું ભાઈ. રેડી? તું આવું હોય ને તો ઉપર.
અરે પણ નીચે આવો ને, શું તકલીફ શું તમને કે આમ નીચે આવો ને તમે? એમની મારા ફોન કેમ નથી ઉપાડતા?
કશું તકલીફ નથી, ઉપર આવી જાઓ તમે, કામ હોય તો.
અરે મારા ફોન કેમ નહીં ઉપાડતા તમે?
ફોન હું કોમમાં હોય તો ના ઉપડે ફોન.
અરે પણ એમની આખો દિવસ તમે કોમમાં, હું દાડા 25 ફોન કરું, તમારાથી ફોન નથી ઉપાડતા?
હમ. મારે કોમ કાજ હોય એટલે.
તમે નીચે આવો, બીજી વાર હું ઉપર નહીં આવું, તમે નીચે આવો, મહેરબાની કરીને તમે નીચે આવજો. બાકી મારા પૈસા આજે જોશે તમને કહી દઉં, મારે માળીવાળો આજ સંબંધ નહીં છે, તમને કહી દઉં. આ લાલાબેન ચોખ્ખું કહી દીધું, લાલાબેન કહી દીધું, લાલાબેન ચોખ્ખું કહી દીધું કે લાલાબેન તમારે ગમે તે મારા પૈસા આજે જોશે, બીજી વાત છોડો.
તમે આવી જાઓ ઉપર, ઉપર આવી જાઓ. હમ હમ. ઉપર આવી જાઓ તમે, નીચે હું નહીં આવી શકું, મારે શું અત્યારે કામ છે.
હું ઉપર મારાથી નહીં હોય, તમે બીજી મારાથી ઉપર નહીં અવાય, હું ઉપર નહીં આવવાનો, તમે મારા પૈસા લો.
હમ હમ.
બાકી ઉપર આવીશ ને તો ભાઈ માથા ઉઠશે ને પછી મને કહેતા નહીં, હોભળી લેજો તમે.
ઉપર આવી જાઓ, નીચે નહીં આવે.
અરે નીચે કેમ નહીં આવે?
રેડી?
તો પૈસા લેવા તમે નીચે આવ્યા હતા.
મારે કામ છે અહીંયા, ક્યાં નવરો બેઠો ઉપર આવું નીચે આવું તમારી જોડે.
એમ નહીં, પણ તમારે આવવું તો પડે, નીચે તો આવવું પડે કે એમ નહીં? પૈસા લેવા તો આવવું પડે કે નહીં? પૈસા લેવા આવવું પડે કે નહીં આવવું પડે?
કામકાજ હોય તો ઉપર, નીચે નથી આવતો.
અરે પણ નીચે આવવાનું, ઉપર આવે તો માથાકૂટ થાય, તમને કહી દઉં. અલ્પેશ હોભળી લેજી, પછી મને કહેતો નહીં આ માળીવાળા સંબંધ નહીં રે પછી.
હા, વાંધો નહીં, ઉપર આવી જાઓ તમે, હું નીચે નહીં આવું.
ઉપર એમ નહીં, તમે એક મારા ફોન, હું તમે 3 દિવસથી તમને સતત ફોન, તમે મારા ફોન ઉપાડો છો.
રેડી? 100 વાતની એક વાત, નીચે નહીં આવું, ફોન મૂકું રહો.
આ લાલાભાઈ તમે ફોન ઉપાડ્યો, બાકી તમે મારા ફોન ઉપાડો છો?
હાલ હું નીચે નહીં આવું. રેડી? આવું હોય તો ઉપર આવી જાઓ, હાલ મને ટાઈમ નથી.
લાલાભાઈ એને કહી દો નીચે આવી જાય તમે. કેમ તમને ટાઈમ નથી એટલે પૈસા લેવા તમે ઠેઠ ઓફિસે આવ્યા હતા?
હેલો,
ભાઈ મારા ફોન મત કાપ, તું નીચે આવને. કેમ ખોટું મગજ ખરાબ કરે એવું કરે યાર?
ઉપર આવી જાઓ ને તમે, નીચે હું નહીં આવું, મને ટાઈમ નથી.
અરે ભાઈ મગજ ખરાબ મત કર, ખોટું મગજ ખરાબ કર મત. એ તું મહેરબાની કરીને નીચે આવી જા, તને કહી દઉં હું ઉપર નહીં આવું, મહેરબાની કરીને નીચે આવી જા તું.
ઉપર આવી જાઓ,
અલ્પેશભાઈ ઉપર આવે તો સંબંધ ખરાબ થાય પછી મને કહેતા નહીં હો તમે.
ઉપર આવી જાઓ નીચે.
હેલો, ઉપર આવે તો સંબંધ ખરાબ થાય પછી મને કહેતા નહીં, મહેરબાની કરીને તમે નીચે આવી જાઓ.
હેલો,
હું ઉપર મારથી નહીં આવે, તમે નીચે આવી જાઓ, મહેરબાની કરીને નીચે આવી જાઓ તમે.
અરે હું નવરો નથી નીચે.
ખબર નહીં પડે, આવું ઉપર હેડો.
ત્યારે વાયરલ થયેલ વિડીયો ખેમચંદ્ર માળીને મળતા ખેમચંદ્ર માળી તાત્કાલિક ડીસા દક્ષિણ પોલીસ સ્ટેશન ખાતે જઈ પોતાને બદનામ કરેલ છે તેવી અરજી કરેલ અને જરૂરી આધાર પુરાવા પણ પોલીસ સ્ટેશને આપેલ છે. તેથી બદનામ કરવા માટે કાવતરું ઘડાયું હોવાની જાણ કરાઈ હતી. ત્યારે આ સમગ્ર તપાસ થશે તે જોવાનું રહ્યું. શું બોલ્યા સ્પાના સંચાલક તે જોઈએ.
મારું નામ સોની રાજેશ વસંતભાઈ છે. મારે આ વડીલ શ્રી ખેમચંદભાઈ પાસે મારે થોડી પૈસાની લેવડ દેવડ હતી. મને ફોન કર્યો છે, હું ફોન ઉપાડીને આવી ગયો તારો તો સર, મારી મમ્મી બીમાર હતી એટલે. પછી ભાઈ રૂબરૂ આવ્યા તો અમારે થોડી ઝપાઝપી થઈ અને મેં એમને કીધું જે હશે એ હું પટાઈ દઈશ, વ્યાજ હોય કે ગમે તે હોય. અને જેને આ વિડીયો વાયરલ કર્યો છે, આ વિડીયોને નોને કોઈ લેવા દેવા નથી, મારે વિડીયોથી કોઈ મતલબ નથી, ભાઈ છોકરી ભાઈ ગયા નથી, તો જેને વિડીયો વાયરલ કર્યો છે એના ઉપર અમે કાયદેસરના પગલાં લેવા તૈયાર છીએ. અને એને પણ અમે દેખાડી દઈશું કે આ ખોટો વિડીયો કેમ વાયરલ કર્યો છે. અને મારી ખેમચંદભાઈની મેટર છે, એમાં એને વચ્ચે આવવાની શું જરૂર છે? એ વચ્ચે આવ્યો છે તો એને હવે ખબર પડશે કે એ શું ચીજ છે. તો અમે કોઈ બંગડી નહીં પહેરી ભાઈ, બરોબર? જેથી કરીને કે અમે એટલું કહીએ છીએ કે આ ભાઈનો વિડીયો હવે વાયરલ ના કરે તો એના માટે સારું છે, નકર અમે પગલાં ભરવા તૈયાર છીએ. અને મારે ને ભાઈની મેટર હતી, એ મેટર સિવાય અમારે બીજું કોઈ લેવા દેવા નથી, અમારે પૈસાની જ લેવા દેવા છે. ભાઈએ કોઈ સારું કામ કર્યું નથી તો આટલું બધું કોઈ એને કરવાની જરૂર નથી. એને પૈસા મળે છે તો આ વિડીયો વાયરલ કરે છે. તો હું એને બે હાથ જોડીને વિનંતી કરું છું કે ભાઈ તું આ વિડીયો હટાવી દે. અને મેં ખેમચંદભાઈની માફી માગી છે, મારે પૈસા આપવાના હતા, જેથી કરી મારે ખેમચંદભાઈને સમાધાન થઈ ગયું છે, જેથી કરીને આ ભાઈ વિડીયો વાયરલ ના કરે એના માટે સારું છે.
અહેવાલ અમૃતમાળી, સબંધ ભારત ન્યૂઝ, deesa.